અપહરણના ગુનામાં આરોપી તથા ભોગ બનનાર બાળકને ગણતરીના કલાકોમાં વસઈ મહારાષ્ટ્ર ખાતેથી શોધી કાઢતી દહેજ પોલીસ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ જિલ્લાનાઓએ ભરૂચ જિલ્લામાં મહિલા તથા બાળકો સંબંધી ગંભીર ગુનાઓની પ્રવૃત્તિ અટકાવવા અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ ભરૂચ વિભાગનાઓએ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાઓના આધારે સદર ગુનાની હકીકત એવી છે કે ગત તારીખ છ સાત બે હજાર ચોવીસના કલાક પંડ સત્તર દરમિયાન મોજે જોલવા ઉગમના ફળિયા ખાતેથી અપહરણના આરોપીએ ફરિયાદી બહેનના બે વર્ષના બાળકને અપહરણ કરી લીધો હોય અને આજ રોજ ફરિયાદી બહેન દહેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા આવતા બી એનએસ કલમ મુજબનો ગુનો દાખલ કરી સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાનાઓએ અલગ અલગ ટીમો બનાવી આરોપી તથા ગુમ થનારને શોધી કાઢવા કામગીરી હાથ ધરેલ હતી તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસબી બી સરવૈયાઓનાઓએ જરૂર

કર્ણાટક વહેલી સવારે જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી એ પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી તો એ દરમિયાન વસઈ ખાતે

એ આ આરોપીના સાથે પહેલેથી પરિચયમાં હતી એના સાથે પ્રેમ સંબંધ પણ હતો આરોપી છે બેંગ્લોર રહેતો હતો અને આરોપીને સંતાન ન હતું તો એ આ ભોગ બનનાર બેનની પાસેથી સંતાન પોતાની પાસે રહેવા રાખી લેવા માંગતો હતો અને આ ફરિયાદી બેન છે એને આપવા માંગતા ન હતા તો આ ફરિયાદી બેનની જાણ બાર ભરજવી પૂર્વક આ એના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનું તપાસમાં જણાય